આજે બ્રહ્મ સમાજની સતત રાજકીય દરેક રાજકીય પક્ષો સરત સતત ઉપેક્ષા કરી રહ્યા હોય એના અનુસંધાને બ્રહ્મ સમાજના સંગઠનો અને બ્રાહ્મણોમાં ખૂબ એટલે ખૂબ આમ લાગણી દુભાય એવું એવી વાત છે એટલે એના માટેથી અમે આગામી સમયમાં તારીખ સાત ડિસેમ્બર રાજકોટ ખાતે એક ગુજરાતનું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ અને તબક્કાવાર એ પહેલું સંમેલન અમે રાજકોટ કરશું બીજું સંમેલન અમે ગુજરાતમાં કરશું અને આજે લોકશાહી છે ત્યારે સંગઠિત મતદારોની દરેક રાજકીય પક્ષો નોંધ લેતા હોય છે બ્રાહ્મણોને ક્યાંક ને ક્યાંક સતત અવગણના અને અપમાનિત થતા હોય એવું મહેસૂસ થઈ રહ્યું છે ઉદાહરણ તરીકે શશિકાંતભાઈ પંડ્યા રાજેન્દ્રભાઈ ત્રિવેદી અમારા રાજકોટમાંથી પણ આ નીતિનભાઈ ભારદ્વાજ કશ્યપભાઈ ભારદ્વાજ આવા અનેક નામો છે કે જેમની સતત ને સતત

લોકો વારંવાર એવું બોલતા હોય કે અમે જાતીય સમીકરણો સાચવ્યા જાતીય સમીકરણો સાચવ્યા તો બ્રાહ્મણોની લગભગ પાસઠ થી સિત્તેર લાખની વસ્તી છે તો ઓછામાં ઓછા અમને બે મિનિસ્ટર મળવા જોઈએ એના કરતા આ લોકો દસ પાસ ને એવા જે અભણ કહી શકાય એવાઓને મંત્રી બનાવી અને અમારા અમિત ઠાકર જેવા શૈલેષ સોટા જેવા કે જે બાહોશ લોકો છે એમને સાઈડ લાઈન કીડ્યા ક્યાંક ને ક્યાંક અમારી જ્ઞાતિને પણ અન્યાય થતો હોય અને બ્રાહ્મણ હોવાના નાતે અમારું રાજકારણ વારંવાર અમારી રાજકીય ઉપેક્ષા થતી હોય એવું અમને લાગી રહ્યું આ ડિસેમ્બરે ગુજરાતના મુદ્દેઓ રાજકોટ મુકામે ભેગા થઈ રહ્યા છે અને એટલા માટે ભેગા થઈ રહ્યા છે કે દરેક પક્ષ દ્વારા જ્યારે જ હો ત્યારે બ્રાહ્મણોનું અપમાન થતું હોય એવું અમને લાગી રહ્યું છે પંચાણું ટકા સરકારની સાથે રહેલી સમાજ એને આજે કોઈ કોઈ પણ જગ્યાએ વધુ બધું વધુ અન્યાય થતો હોય તો બ્રાહ્મણોને થઈ રહ્યો છે પાર્ટીઓમાં ભાજપમાં તો એવું છે કે વાણિયા બ્રાહ્મણની પાર્ટી કહેવાય બ્રાહ્મણે ઉભે કરેલી પાર્ટી કહેવાય એની અંદર અમને ખૂબ અન્યાય થઈ રહ્યો છે અને જે મિલનભાઈએ કીધું એમાં અમારો સંપૂર્ણ સહકાર છે સૌરાષ્ટ્ર સમાજૂર્ણ સાથે છે ભાઈ સોમનાથ જય પરશુરામ ઓછામાં ઓછા પચાસ હજાર અને વધુ ને વધુ એક લાખ ચૂંટણીઓમાં તો એવું હોય છે કે પંચાણું ટકા લોકો આવે છે અંદર અને છતાં જો એવું થશે તો નાટો તો હોય જ છે તો અમે રાષ્ટ્રવાદી માણસો છીએ અમે ક્યાંય બીજે જઈ ન શકીએ તો અમે નાટોનો ઉપયોગ કરી શકશું આવી અમારી સો ટકાની લાગણી છે સાન સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝીટ કરો